સરથાણા વિસ્તારમાં પાલિકા દ્વારા પોલીસ સ્ટેશનને ફાળવવામાં આવેલા જગ્યા પર કેટલાક લોકો દ્વારા દબાણો કરી કબજો કરાયો છે. અહીં ઉદ્ભવતી ગંદકીના કારણે મચ્છરોનો પણ ઉપદ્રવ વધી રહ્યો છે, જ્યાં સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક દબાણ દૂર કરવાની માંગ કરાઈ છે. અન્યથા ગંદકી ભરેલા થેલો પાલિકા કમિશનરની ઓફિસમાં ઠાલવવાની પણ ચીમકી તે લોકોએ ઉચ્ચારી હતી. સરથાણા વિસ્તારમાં પાલિકા દ્વારા પોલીસ સ્ટેશન માટેની જગ્યા સરથાણા પોલીસને ફાળવવામાં આવી છે. જોકે આ જગ્યા પર છેલ્લા ઘણા સમયથી કેટલાક લોકો દ્વારા દબાણ કરી ન્યુસન્સ ઊભું કરવામાં આવી રહ્યું હોવાના આક્ષેપ સ્થાનિક જનતા કરી રહી છે. લોકોના આક્ષેપ છે કે જગ્યા પાલિકાની છે, જે જગ્યા પર ગેરકાયદે રીતે દબાણ કરવામાં આવ્યું છે, છતાં પાલિકા માત્ર નોટિસ ફટકારી સંતોષ માની રહી છે. જગ્યા પાલિકાના કબજા હેઠળની છે, છતાં પણ પાલિકા માત્ર નોટિસ આપી આંખ આડા કાન પણ કરી રહી છે. પાલિકાની જગ્યા પર દબાણ ઊભું કરવાની સાથે અસહ્ય ગંદકી કરવામાં આવી રહી છે, તેના કારણે મચ્છરોનો પણ ઉપદ્રવ વધી રહ્યો છે, જેથી સ્થાનિક જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. સરકારી જગ્યા પર કરવામાં આવેલા દબાણ તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે તે માંગ લોકોની છે, અન્યથા પાલિકા કમિશનર કચેરીમાં ગંદકીનો થેલો ઠાલવવાની ચીમકી લોકો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ સંદીપ કોરાટ છે. આ વોર્ડ નંબર ત્રણ, સરથાણા વિસ્તાર. આ જે જગ્યા છે ને એ એસએમસીની જગ્યા છે અને સરથાણા પોલીસ સ્ટેશનને ફાળવી દીધેલી જગ્યા છે. તો પોલીસ સ્ટેશન બને કે ન બને એની તો અમને કોઈને ખબર નથી, પણ અત્યારે ત્યાં જે આ વિસ્તારના ટોઈંગ કરેલા વાહનો એટલી મૂકે છે અને એટલી ગંદકી કરેલી છે, ઢોર છે, અસામાજિક તત્વોએ અહીં અડ્ડો જમાવેલો છે. અમે વારંવાર એસએમસીમાં રજૂઆત કરેલી છે, પણ આ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. અમે ગંદકીથી એટલા ત્રાસી ગયેલા છે કે આજુબાજુની સાત સોસાયટીમાં મિનિમમ ત્રણ હજારથી પાંત્રીસો લોકો વસવાટ કરે છે અને ગંદકીની એટલી, જ્યારે વરસાદ હોય ત્યારે ગંદકી એટલી દુર્ગંધ મારે છે કે એની વાત પૂછોમાં.
મારું નામ હિતેશ જાસુલિયા છે.
આજે શું શું પ્રોબ્લેમ છે તમને?
સરથાણા જકાતનાકા વિસ્તારમાં જે પોલીસ સ્ટેશનને જે જગ્યા ફાળવવામાં આવી છે, જે ભાડા પેટે એસએમસીએ ફાળવવામાં આવી છે, એ જગ્યા ઉપર ત્રાહિત વ્યક્તિનો કબજો છે અને એસએમસીના અધિકારીઓ નોટિસો આપીને અને ખોખો રમે છે. જગ્યામાં કબજો છે, સરકારી કબજામાં, સરકારી જગ્યામાં, તો એમને નોટિસ શા માટે? કબજો ખાલી કરાવી અને ન્યુસન્સ જે કાંઈ દુર્ગંધ છે, જે કાંઈ ગંદકી પેદા કરી છે. અને સરથાણા પીઆઈ અને કમિશનરશ્રીને પણ વિનંતી કે આવી જગ્યાઓ ઉપર કબજા થાય ત્યારે અમને પણ એવું સંકોચ થાય કે આમ જનતાની તમે શું જે કાંઈ સુરક્ષા માટે વાત કરી રહ્યા હો તો બણગા ફૂંકી રહ્યા છો તમે, કે સરકારી જગ્યા ઉપર જ્યારે માણસો કબજા કરતા હોય ત્યારે નોટિસ શા માટે? એ કબજો જગ્યા સરકારી છે તો નોટિસ શા માટે? સીધો કબજો ખાલી કરાવો. અને આ જગ્યા ઉપર આજુબાજુના રેસિડન્ટમાં ખૂબ ગંદકી અને મચ્છરોનો ખૂબ ત્રાસ છે. તો આરોગ્ય અધિકારીને પણ મારી વિનંતી છે કે કાયમી ધોરણે તાત્કાલિક નિરાકરણ લાવે અને જો સરથાણા પોલીસ સ્ટેશન આ બાબતે કોઈ એક્શન ન લે અને કબજો ખાલી કરાવી અને સ્વચ્છતા બાબતે કોઈ એક્શન ન લે તો મ્યુનિસિપાલિટી કમિશનરને શ્રીને વિનંતી છે કે આ કબજો પાછો ખેંચી અને સરકારશ્રી એસએમસી જગ્યા પાછી હસ્તગત કરે.
હાલ તો સરથાણા પોલીસ માટે ફાળવેલી જગ્યા પર થયેલા દબાણો તાત્કાલિક દૂર કરી ગંદકી પણ દૂર કરાય તે માંગ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.